બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જન્માષ્ટમી આવી રહી છે, ગણેશ ચતુર્થી આવી રહી છે અને પછી આવનારા બધા જ તહેવારો અને પ્રસંગ માટે પૂજા માટેના દરેકે દરેક સામાનની ખરીદી એક જ જગ્યાએથી થઈ જાય એવી વડોદરાની એકમાત્ર પૂજાની શોપ એટલે કે અંબિકા પૂજા સ્ટોર. ભાઈ, સાચે કહું તો પૂજાની શોપ કરતા પૂજાનો મોલ કેવો વધારે સારું લાગશે, કારણ કે અહીંયા પૂજા પ્રસંગ, તહેવાર કે પછી સાચે કહું તો જન્મથી લઈને મરણ સુધીની પૂજા માટેની દરેકે દરેક સામગ્રી અહીંયા મળી જશે. જેમાં અત્યારે જન્માષ્ટમી આવી રહી છે તો કાનાજીના વસ્ત્ર, શણગાર, સિંહાસન, પારણા, એટલે કે ભાઈ કાનાજીના શણગાર માટેની દરેકે દરેક વસ્તુ મળી જશે. આના સિવાય તોરણ, માળા, દીવા, પિત્તળ અને બ્રાસની મૂર્તિ, તાંબાની વસ્તુઓ. અને તમે લોકો જે આ મૂર્તિઓ જુઓ છો ને, એ તમે જ્યારે હાથમાં પકડશો ને ત્યારે એની ક્વોલિટીની ખબર પડશે. અહીંયા તમને બધી યુનિક યુનિક આઈટમ મળી જવાની છે. એના સિવાય પૂજા માટેના બાજટ, પાટલા, પારણા, ઝૂલા અને હા, પૂજા માટે તો અહીંયા સ્પેશિયલી આખી કીટ મળી જશે, જેમાં સત્યનારાયણ અથવા ગણેશજીની પૂજા હોય તો એની સામગ્રી માટેની આખી કીટ મળી જશે. આટલું જ નહીં, લગ્ન પ્રસંગ માટે પણ અહીંયા તમને દરેકે દરેક પૂજાપાની સામગ્રી મળી જવાની છે. સાથે ભાઈ દિવાળી પણ આવી રહી છે ને કરવા ચોથ પણ આવી રહ્યું છે, તો એના માટે પણ પૂજાની દરેક સામગ્રી મળી જશે. ગણેશ ચતુર્થી માટે અહીંયા તમને પૂજાપા, ખેસ, મુંગટ, બાજટ, પાટલા, આસન, નવરાત્રી અને કરવા ચોથ માટે પણ અહીંયા તમને ચુંદડી અને પૂજાપા પણ મળી જશે. અને આ શોપ છેલ્લા ત્રીસ વર્ષથી આપણા વડોદરામાં ચાલે છે, અંબિકા પૂજા સ્ટોર. એડ્રેસની વાત કરું તો અભિલાષા ચાર રસ્તા, ન્યૂ સમા રોડ, વડોદરા. તો પછી પૂજાનો સામાન લેવા માટે પહોંચી જ જજો.